નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે સુરતમાં મેટ્રોની કામગીરીમાં ભંગાણના એંધાણ, સારોલી રોડ પર બ્રિજનો સ્પાન નમ્યો, રસ્તો બંધ. સુરતમાં છેલ્લા ઘણા સમયથી મેટ્રોની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે મેટ્રોની કામગીરી દરમિયાન મોટી દુર્ઘટના થઈ રહી છે. સારોલી રોડ પર મેટ્રોની કામગીરી દરમિયાન બ્રિજનો સ્પાન નમ્યો હતો, જેના કારણે અફડાતફડી મચી જતા રસ્તો બંધ કરાવવાની ફરજ પડી હતી. અધિકારીઓ પહોંચ્યા. મેટ્રોનો જે સ્પાન નમી ગયો છે ત્યાં આગળ હવે અધિકારીઓનો કાફલો પહોંચી રહ્યો છે. સુરત શહેરનો ખૂબ જ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ પૈકીનો એક મેટ્રો પ્રોજેક્ટની કામગીરીને લઈને છેલ્લા ઘણા સમયથી અનેક પ્રશ્નો સર્જાઈ રહ્યા છે. મેટ્રોની કામગીરી દરમિયાન ટેકનિકલ રીતે ખૂબ જ મોટી બેદરકારી સામે આવી રહી છે. મેટ્રોનો જે સ્પાન છે તે એક તરફ નમી ગયો છે, જેના કારણે આ ગમે ત્યારે ધરાશયી થાય તેવી શક્યતાઓ છે અને સ્પાનના સળિયા છે તે પણ સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. અપક્ષે ઉઠાવ્યા સવાલ. મેટ્રોની કામગીરી દરમિયાન બ્રિજનો સ્પાન નમતા આમ આદમી પાર્ટીના નેતા અને સુરત મહાનગરપાલિકામાં વિપક્ષના નેતા પાયલ સાકરિયાએ કહ્યું કે કરોડોના ખર્ચે કામગીરી ચાલી રહી છે, ત્યારે હલકી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરવામાં આવતું હોવાના કારણે આ પ્રકારની સ્થિતિ સર્જાઈ છે. Reporter Rajubhai Sukhadiya, News seven India.